હાય, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાને? પ્રજાસત્તાક દિવસની શુભકામના. તો જો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી નાખી ને હવે આવ્યા છીએ ખોડલધામે દર્શન કરવા માટે. આજે હાર્દિકને રજા છે અને મારે રજા પડી ગઈ, તો અમે બંને આવ્યા. હા, એક વાત કહેવાની હતી કે 15-20 દિવસ થા હમણાં બ્લોગ બન્યો નથી, તબિયત સારી નહોતી એટલે. અને એક એમ કે શું કહેવાય, ખુશખબરી કહેવાની હતી કે મેં છે ને સ્કૂલમાં જોબ ચાલુ કરી છે, એટલે 15-20 દિવસ થા બ્લોગ બનાવ્યો નહોતો. તો આજે સ્કૂલે ઉજવણી કરીને પ્રજાસત્તાક દિવસની અને પછી બંને આવ્યા અહીંયા. હવે દર્શન કરવા જઈશું અને બ્લોગમાં બનેલા રહેજો. અત્યારે છે ને 12:30 થઈ ગયા છે, એટલે ભૂખે લાગી છે, પણ પહેલાં દર્શન કરી લઈ. અને હું તો આજ રહીશું શુક્રવાર, હાર્દિકને જમવાનું છે, જોઈ કેમ થાય છે. સરસ મજાના દર્શન કરીને બંને બેઠા છીએ. અંદર છે ને વિડીયો અને ફોટોગ્રાફી અલાઉડ નહોતું, એટલે કાંઈ અંદર ન થઈ વિડીયોગ્રાફી. બાકી એક વખત મંદિર જો, સ્ટ્રક્ચર એનું બહુ જોરદાર છે. અને આસપાસનું કેટલું ગ્રાઉન્ડ બધું આમ મસ્ત રીતે આમ બેઠવાનું ને રમવાનું બાળકોને, અને કેટલું છે આમ આસપાસમાં. બધા દૂર દૂરથી કેટલા શ્રદ્ધાળુઓ આવે. જમવા આવ્યા ફૂલ થાળી. હાર્દિક જમે છે અને હું ખાલી છાશ. મારે જમવાનું નથી એટલે બહાર જઈને કંઈક વેફર લઈશ કેળાની. જો અમે હવે હાર્દિકે જમી લીધું ને અમે અત્યારે અહીંયા બેઠા છીએ. આવી રીતે બધે મસ્ત મસ્ત શું કહેવાય, સુવાના ને આરામ કરવાના ને બધા ગુંબજ ટાઈપ બનાવેલા છે. બહુ મોટું ગ્રાઉન્ડ છે અને જમવાનું બહુ સરસ હતું. ફૂલ ડીશ હોય ને, એક સભ્ય મોટા હોય ને એને 110 રૂપિયા છે અને સાવ નાના બાળકોને ફ્રીમાં છે અને 10 વર્ષથી ઉપરના હોય ને એમને 60 રૂપિયા. પણ જમવાનું બહુ સરસ.
બસ જો હવે અહીંયા આરામ કરશું થોડીક વાર અને પછી હવે અહીંથી સત્તાધાર, સત્તાધાર કે વીરપુર? વીરપુર, હા વીરપુર એમ કે છે કોરું થાય છે એટલે વીરપુર જવાનું છે. તો થોડીક વાર અહીંયા આરામ કરશું ને પછી આગળ જશું. તો તમે બ્લોગમાં બનેલા રહેજો. તો જો અમે ત્યાંથી ગયા હતા વીરપુર, પણ વીરપુરમાં છે ફોન કંઈ એલાઉડ નહોતો એટલે મેં ક્યાંય વિડીયોગ્રાફી કરી જ નથી. અને અત્યારે અમે ગોંડલ આવ્યા છીએ અને ગોંડલથી મહારાજા હોય ને અહીંના હતા પહેલાંના મહારાજા, એની ટ્રેનમાં એ જ્યારે સફર કરતા ત્યારે એની જે ટ્રેનમાં સુવિધા હતી ને એ જોવા માટે આવ્યા છીએ. તો જોઈ શકો છો બધી સુવિધા આ રીતે હતી તેમને. આ તેમનો બેડરૂમ છે. હવે આગળ તમને બતાવું. આ એમનો વોશરૂમ છે. આ એમનો બેઠક રૂમ હતો. આ બધું ટ્રેનની અંદર છે. હજી હું તમને બહારથી ટ્રેન બતાવીશ. લાઇટ નથી અહીંયા. અહીંયા તેમને જમવાની સુવિધા હતી, ડાઇનિંગ ટેબલ. આ ટ્રેન જોવાની ટિકિટ એક જણાની 30 રૂપિયા છે. પછી તેમનો મહેલ જોવો હોય તો 50 રૂપિયા છે. અને એમનું એ છે ગાડીનું મ્યુઝિયમ છે, કાર મ્યુઝિયમ, એમની ટિકિટ 180 રૂપિયા છે. બધી અલમારી ને એવું છે જો અહીંયા. અને આ એમના બધા વાસણ છે જે વાપરતા નહીં, એટલે એમને જે સુવિધા આપવામાં આવતી ને જો આ રીતે છે બહારથી ટ્રેન. આના પાછળ એમનો મહેલ છે. એક મહેલ અહીંયા છે ને એક હજી અંદર છે. નવલખો મહેલ છે ને એ હજી અંદર ગોંડલમાં છે. અને કારનું મ્યુઝિયમ એ અહીંયા જ આવેલું છે. આ જો આપણે અંદરથી જોતા હતા ને, આ જે છે ને જ્યાં સુધી જોયું ને ત્યાં સુધી આ પછીના ડબ્બા છે. એટલે આમાં કદાચ એના બધા સેવકો હારે રહેતા હોય ને અને બધું અનાજ ને આ તે બધું લઈ જતા હોય એટલે એના માટેની સુવિધા છે, બહાર જ્યારે મુસાફરી કરતા હોય ને ત્યારે. અને આ બધું ક્યારે અંગ્રેજોના સમયમાં જ છે ને, હમણાંનું જ છે ને. અંગ્રેજો સાથે ફોટા છે મહારાજાના, અમે હમણાં જોયા. આ કાર એમની દૃશ્ય જો અહીંયા પડી, એ પાછળ છો પડી.
આ પાછળથી છે આ મહેલ. આપણે અંદર અંદર નથી જવાનું, અહીંયા ન જવાનું હોય ને, આપણે જવાનું. જો આગળનો ફ્રન્ટ વ્યૂ મહેલનો. મસ્ત પક્ષી બેઠા છે ને પાણીમાં.
સગડી સીટ
એનાથી શું થાય? આજે ખોટું છે બધું. જો હવે આવ્યા અમે ઘરે, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મેં ચા બનાવી છે. બે ચા પીવા બેઠા છીએ. આજે ખૂબ મજા કરી સવારથી તે સાંજ સુધી. અને બસ હવે જમવાનું તો આજે બહાર જ છે, એટલે હવે પછીનું વ્લોગ કદાચ ન પણ લઉં. તો સારું, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. Thank you, bye bye.